અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે છેડતીના મુદ્દે બે પરિવારો બાખડ્યા હતા. પોલીસે સામસામે ફરિયાદ નોંધી હતી. એક પક્ષે છેડતીની તો એક પક્ષે હુમલાનો ગુનો નોંધાવ્યો હતો. બંને પક્ષે 2 થી વધુ લોકોને ઈજા પહોંચી હતી. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. ગડખોલ ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા છેડતી કરવામાં આવતા મામલો ટોક ઓફ the town બન્યો છે. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામમાં પીપળા ફળિયામાં રહેતા પરિણીત મહિલા ફળિયામાં રહેતા અને ગડખોલ ગ્રામ પંચાયતના સભ્ય જિગ્નેશ પટેલ અગાઉ મિત્ર હતા, જે મિત્રતામાં ઘરકંકાસ થયો હતો, જે બાદ બાળકને લઈને પિયરમાં રહેવા ગઈ હતી. ત્યાંથી પરત સાસરી પક્ષે મનાવી લઈને આવ્યા હતા, જે બાદ સંબંધ તૂટી ગયો હતો. જોકે આ દરમિયાન 10 વર્ષ પૂર્વે આ ઘટના બાદ પરિણીત મહિલાને ગત 31મીના રોજ જિગ્નેશ પટેલે રાત્રિના અચાનક આવી હાથ પકડી લીધો હતો, જેને લઈ પરિણીતાએ એકાએક બૂમાબૂમ કરતા જિગ્નેશ પટેલ ભાગી ગયો હતો. જે અંગે બીજા દિવસે સવારે જિગ્નેશ અને તેની પત્ની વિરુદ્ધ પોલીસમાં છેડતીની ફરિયાદ આપી આ મુદ્દે ઝઘડો કરી બેટ વડે પરિણીતાના પતિ ઉપર હુમલો કર્યો હતો, જેમાં તેના પતિને ઈજા પહોંચી હતી. તો જિગ્નેશની પત્નીએ પરિણીતાના કપડાં ફાડી નાખ્યા હતા. અંતે પરિણીતા દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જિગ્નેશ પટેલ અને તેની પત્ની વિરુદ્ધ છેડતી અને મારામારીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. તો સામા પક્ષે ગડખોલ ગ્રામ પંચાયતના સભ્ય જિગ્નેશ પટેલે પરિણીતા અને તેના પતિ ભદ્રેશ ઉર્ફે ભૂપેન્દ્ર પટેલ અને તેના સંબંધી રોહન પટેલ, વિરલ પટેલ સહિત અન્ય 3 મહિલા અને તેના પુત્ર વિરુદ્ધ રાત્રિના થયેલા ઝઘડાની રીસ રાખી લોખંડનો પાઇપ, લાકડી, ધારિયા અને બેટ વડે ઘરે આવીને હુમલો કરી તેની પત્ની, દીકરી અને તેને માર માર્યો હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે 9થી વધુ લોકો સામે હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધી અને પોલીસે આ અંગે વધુ તપાસ આરંભી હતી.